નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. લીમખેડા131 વિધાનસભાના સિંગવડ તાલુકામાં શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પૂર્ણ થયું. 131 લીમખેડા વિધાનસભાના સિંગવડ તાલુકામાં મતદાન સવારે 8 વાગ્યાથી ચાલુ થઈ જતા મતદારો દ્વારા સવારથી જ મતદાન કરવામાં આવ્યું હતું. જ્યારે મતદારોમાં મતદાન કરવા ઉતાવળ દેખાતી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શૈલેષભાઈ ભાભોર, દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર, સંતશ્રી સુમનદાસ ભાભોર તથા તેમના પરિવારે સવારે 9 વાગ્યે પ્રાથમિક શાળા ખાતે મતદાન કરવામાં આવ્યું હતું. મતદાન કર્યા પછી સાંસદ દ્વારા દાહોદની 6 વિધાનસભા ભારી બહુમતીથી જીતીએ છે તેવી આશા વ્યક્ત કરી હતી. ત્યાર પછી મતદાન મથકો પર નીકળ્યા હતા. જ્યારે સિંગવડ, રણધીપુર, મલેકપુર, નાના આંબલિયા, મોટા આંબલિયા, છાપરવડ, પીપળિયા, હીરાપુર, કેસરપુર, વાઘનાલા, વાલાગોટા, મેથાણ વગેરે ગામોમાં શાંતિપૂર્ણ રીતે મતદાન કરવામાં આવ્યું હતું. મતદાન બહુ ઓછું થતાં ઉમેદવારો મૂંઝવણમાં મુકાયા હતા. Reporter Kalpeshbhai Chauhan, Azad Media Live, Limkheda.